જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે ભાવેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Swaraj 717 showroom condition, સીધું જ ખેડૂતના નામનું, વન ઓનર થશે. ઓછું ફરેલું ટ્રેક્ટર, ઓઇલ બ્રેક, મોડલ 2024, ટ્રેલર 50 ફૂટ નવું, દાંતી, રાપ, પાસિયા, પાળા બાંધવાનું પાટિયું, ગોળ લોઢિયાની ઘોડી અને માઢ 6 ફૂટનો, તમામ ખેત ઓજારો નવા, ટ્રેલર નવું. ટ્રેક્ટર મોડલ 2024, 265 કલાક ફરેલ. આખા સેટની કિંમત 3,05,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.